તમે જો બ્રાન્ડેડ શૂઝ, ચપ્પલ કે સેન્ડલ કઈ વસ્તુ ખરીદવા માંગતા હોય ને, તો ખાલી પગરખા નામ જ કાફી છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ પગરખાના શોરૂમમાં, જ્યાં એકથી એક ચડિયાતી ફૂલ ડિસ્કાઉન્ટ ઓફર સાથેની એકદમ બ્રાન્ડેડ શૂઝ તમને મળી જશે. અને મારી સાથે છે કેતનભાઈ. અ, નમસ્કાર કેતનભાઈ, કેમ છો?
બસ મજામાં ભાઈ. આપણી પાસે પાર્ટી વેર છે, લોફર છે, સ્પોર્ટ શૂઝ છે, ચિલ્ડ્રનની બધી આઇટમ છે, લેડીઝ વેર છે, જેન્ટ્સ ચપ્પલ, સેન્ડલ, સ્લીપર્સ બધું મળી રહેશે.
રેન્જથી કયા રેન્જ સુધીમાં?
રેન્જમાં આપણી પાસે એવું છે કે સ્પોર્ટ શૂઝમાં ચારસો પાંચસોથી રેન્જ સ્ટાર્ટ થાય છે, ત્રણ હજાર પાંત્રીસો સુધીની બધી રેન્જ છે. પાર્ટીવેર લોફર શૂઝમાં પણ એ જ રીતે છે, ચારસો પાંચસોથી રેન્જ સ્ટાર્ટ થાય છે, ત્રણ હજાર સુધીની બધી રેન્જ મળી રહેશે. અત્યારે સ્પોર્ટ શૂઝમાં અત્યારે જે આપણે આ લાઈવ જે બતાવું છું એ સ્પોર્ટ શૂઝમાં એક જોડી ઉપર ચાલીસ ટકા ઓફ છે, બે જોડી ઉપર પચાસ ટકા ઓફ છે.
વાહ ભાઈ વાહ!
એ કેમ્પસ છે, કેલ્સિટો છે, એ બધી બ્રાન્ડ ઉપર જનરલ વીસ ટકા ઓફ તો ખરા જ. આપણી પાસે કેમ્પસ છે, કેલ્સિટો છે, કોલમ્બસ છે, એબ્રો છે, સારી વેરાયટી બધી આપણે ત્યાં સિલેક્ટ મળી જશે તમને.
તો મિત્રો, તમારે પણ જો એકદમ બ્રાન્ડેડ શૂઝ કલેક્શન જોતું હોય, સારામાં સારું પ્રીમિયમ કલેક્શન, અલગ અલગ વેરાયટી, પ્રાઇસમાં એકદમ રિઝનેબલ, રોજ નવી ઓફર, રોજ નવું કલેક્શન, તો મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી. ચોક્કસ ને ચોક્કસ તમે પગરખામાં વિઝિટ લેજો.